લા ચકા દેવા, એક વાત ખબર છે તમને?
બોલ. ના.
એટલે હું અમદાવાદ જતો હતો, તે એક ટ્રક વાળો હોમાંથી આવતો હતો, તે મને ભીટકાયું.
હા હા ત્યારે
હું જતો હતો અમદાવાદ, તે મને ભીટકાયું ને તે મારા ઉપર ચડી ગઈ ગાડી, મારા માથા ઉપર થઈ નાખી ગાડી હેડી. પણ જો આમાં માથા કોઈ થયું?
ના
લે ના,
એટલે આ શું વાત કરું, ટ્રક વાળાનો ટાયર નીકળી ગયો ને તો ચોકડી પી ગયો રહ્યો.
એવું
ઉવે
ખબર કેવાય લે.
વાજી ને હોય લે.
એ શિબર એ જીવો કે પટી ગયો એ ખબર નહીં મન તો.
તને તને મારી વાત ખબર હે?
શું?
એટલે હું સવારે સો વાગે ઉઠું ને અને જાઉં ને દોડતો દોડતો તે છેડે અંબાજી પહોંચી જાઉં, ઘેર આવું સાત વાગે.
હા હા,
ના હોય લે.
તાલ લે પચાસ કિલોમીટર કાપું બોલ. સો વાગે જાઉં તે સવારે સાત વાગે તો હું તમે ઉઠ્યા ને હું ચા પીતો હોય બોલ.
આ કેવું ગપ્પુ મારા દોડતે દોડતી નહીં એટલું તો.
એટલે
તાની તું એકસો વીસ કિલોમીટર આવ્યો તું?
લે હું દોડું લે, સો વાગે જાઉં ને અંબાજી પહોંચીને પચાસ કિલોમીટર કાપીને ઘેર તમે ઉઠ્યા ને ચા પીધી હોય મીએ.
હા છે હા છે.
હા
તમે મારે ખબર તાણી દીવાન દાડા પતંગ જતા
જી
દિવાળી દાડો
દીવાન દાડા હવે ઉપર પડ્યો ભોય ચા ફૂ ખાવા પડ્યો ખા ખાડો
જબરું કેમ મુકા
ચાર ફૂટ કાઢો
ચા
ચાર ફૂટ કાઢો.
પડી.
ફૂ ખાડો પડ્યો, એમાં કશું થયું નહીં પગે, કશું નથી.
હા તને કોઈ ના જબર કહેવાય લે.
સબાન ચમત્કાર થઈ ગયો.
હા અને પાછો દિવાળી દાડે પતંગ ચગાવતો હતો.
લાલજી, જો પેલા ત્રણ બેઠા દેખાય, એકલા બોલવાના ફેંકવા વાતો તો એવી કરતા છે ને, મોટી મોટી તાર જોવો તો જોજો આકાશના તારા ઉતારતા છે.
બોલો. એટલે અમે નવરા ધોકા જેવા હોય એટલે શું કરે?
હેડો એમના રંગમાં આપણે થોડો રંગ ભરીશું, મજા આવશે હો.
હેડો હેડો.
પણ જોજો બોલવામાં પાછું નહીં પડવાનું હો.
હા, હમણાં તો તમે જોવાનું ખાલી આપણે ફેંકી આપણે ફેંકી નાખીએ.
આ હેડો.
હેડો.
અરે શું મુકારામ, બોલો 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 બોલો,
એ આવો કૈડો આવો આવો,
આવો લે, આવું કરો.
આવો
એ બેહો બેહો
લાલજી આવો,
આવો લાલજી આવો.
બોલો બોલો બોલો,
લાલજી આવો,
બેહો
કેવું
બોલો બે બેહો
બેહો,
છે?
બેહો ખાટલામાં બેહો
લાલજી, લાલજી બેહો, લાલજી,
બસ બેહો બેહો
શાંતિ?
બેહો લાલજી બેહો.
બેહો બેહો
લાલજી બેહો,
આ શું વાતો કરો છો તમે યાર,
ભાઈ બેહો હોય સારી
લાલજી બેહો વચ્ચે.
બેહો બેહો બેહો
જગ્યા બેહો બેહો.
શું વાતો કરતા હતા?
બેહો. એ કૈડારો, આ દિવાળી આવતી હતી ને તો આ દિવાળીની બધી વાતો કરતા હતા.
હા હા, આ તો મારા બેટા કે છે દિવાળીનું બીજું જોજો ચેવું નીકળશે હમણાં. જો હું વાતમાં વાત કાઢું. અને કોક અમે વાપર્યું તો તમને એક્સિડન્ટ થયું હતું,
વાહ,
કોક કે તમે બચી ગયા,
બચી ગયો.
શું વાત કરો યાર?
જોડ એક્સિડન્ટ થયું તું. હું
શું વાત કરો?
એ હાલે જ અમને પૂછ્યું, પૂછો શું કીધું?
શું કીધું?
ટેમ્પો વળી ગયો આખો આમ ખાડામાં પડ્યો.
ટેમ્પો વળી ગયો પણ મુકા કાકા કોઈ ના થયું.
શું વાત?
જો લાલજી, હું શું કહેતો હતો, હા, આ બધા જો આ એમના જેવું આપણે થવું પડશે.
કઈડારો મીમાં શું થયું ખબર હે? હું જતો હતો ને અમદાવાદ, તે હોમાં આવતો હતો ટ્રક, મારી નજર રોમજી, એટલી વારમાં પેલો ટાયર વાળો હતો ને ટ્રક વાળો ઉપર ચડી ગયો માથા ઉપર, તો મારું માથું કમ્પ્લેટ એવું ને એવું છે.
હા, ટ્રક. હા હા,
પણ પેલા તો ખબર નહીં બસ ટાયરે ફૂટી ગયું અને એ તો ચોકડીમાં થઈ ગયું બર, એ હજુ પતો લાગ્યો જ નહીં.
જોર યાર, તમે તો જોર નસીબ વાળા હોય યાર.
તો
જોર કેવાય યાર, ટ્રક નું ટાયર નીકળી ગયું એટલે યાર લાલજી. હા,
લોખંડનું માથું
આ રહ્યો એવો ને એવો જો, આ રહ્યો જો.
એટલે લોખંડ નું તો માથું નહીં. એટલે હો કમ્પ્લીટ હો ભાઈ, કશું થયું નહીં.
એટલે લોખંડ
એટલે કાલ તું બુડા વાત શું કરે, આ લાલજીને પૂછાવ્યો. હું કાલ સાઈડ પર ગયો તો મારા સાઈડ પર કારીગર આવ્યો ને, કારીગર કાલ આખા દામીને સિમેન્ટ કેટલી વાપરી છે?
હા, કેટલી ત્રણ થેલી.
હું ત્રણ ત્રણ થેલી તો એનો લુગડો ખંચ્યો જ નીકળી.
ઓહો હો,
બોલો, ત્રણ થેલી તો એનો લુગડો ખંચ્યો તો ત્રણ થેલીનો ઢગલો થયો તો એને સિમેન્ટ કેટલી વાપરી છે?
કેટલી વાપરી હે
ને ઓગણસાઠ.
એ
ઓલા કૈડા રોમ ઓગણ હાઈટ
આ પૂછો લાલજી જોવા વાળો રહ્યો,
એટલી બધી
ખાતે તો પૂછી મળી રહ્યો.
એ કોમ એવું કરતો હતો યાર. હું
તો રેત કેટલી વાપરી નાખી.
તમે વિચાર કરો તા એકલા સિમેન્ટમાં કોમ કરે, રેત બેત તો અડવાનું જ નહીં,
એકલા છે બેન
અરે
સિમેન્ટ પલાળી જ દેવાનું, સિમેન્ટ જ પલાળીને કોમ કરવાનું
હમ
વધારે ખાલી કરી દીધો છે કે
બધું. તો લાગ આ તો મારા બેટો મને જ્યાં પેલા તો વીસ થઈ તો હદબદ નાખી દીધી.
હા
આ રહ્યો ને આ કઈડો આપણને બનાવે છો, ફેંકે છે, ફેંકું ચમ્મર વન સાર્યો હો, બોલતો બોલતો નહીં કોઈ હોમો.
જોજો લાલજી, હવે મજા આવશે જો એમને હું ઉધડા લઉં હો. કેમ તમને બીજી ખબર છે? હા હા, લાલજીએ દોઢસો દોઢસો વીઘા કપા વાયા, દોઢસો વીઘા કપા, અને
હા હા, દોઢસો વીઘા
તાણ
હજુ તો મારો બેટો કે અઢીસો વીઘા એરંડા વાવવા.
એટલે એટલી જમીન કેટલી છે?
આ મારો બેટો બે જ્યાંનો એનું રાશિ ના આવે, આ વાવવાનું, આ વાવવાનું.
એ
કમાવું તો પડે જ તાણ.
પૂણા સત્તર વીઘા તો કે ઘઉં વાવવા.
તાણ
આ મારો બેટો આટલા બધા મજૂર લાવશે તો આ તો શું કે ખબર, પંજાબ થી મજૂર લાવવો, મારે તો કે પેલું મશીન જ બોલાવી દેવું પછી ને પંજાબ થી.
પંજાબ થી મશીન આવે આપડે.
આવું
પેલું કટિંગ નું હવે ને, વો
હા ભાઈ છે મંગાવી દેવું. આ લાલજી જોર જોર સાહસ કરી યાર, આ પેટ તો લાલજી. હા
કરવું પડે ને સારા યાર, છોકરો નહીં ભણાવ
પણ આટલું બધું આવ્યું છે તો લુગડા ચમ આવા પહેર્યા છે?
હા, તે પછી તો ત્યાં એવો જ લુગડો પહેરે ને બધા હશે એટલા ખેતરમાં મેળ દીધા.
એ તો પહેરવા પડે યાર.
મેલ
બિયારણ નહીં લાવવાનું, પોણીના ખેતરના શેડના.
તાણ
બાજ્યો બાજ્યો રાખ્યો.
આ તો તમે કહેતા ના આઠ લાખ તો મેં ઉછી ના આલ્યા. જો લાલજી જેવી મજા આવે.
આઠ લાખ આલ્યા,
શું કહેવાય નહીં.
આઠ લાખ આલ્યા. હા, તો એના પણ પૈસા હશે કેટલા? કઈડો કોઈ ઓછો છે?
એ જ કુદું કપડો ચો મસ્ત પહેરે છું, હાથ લાખ આલે એટલે કહું એ જે આપણે પૂછીએ કે આપણે મજૂર
આપણે લઈશું લાખ લાખ.
કઈડો રોમ, તમે કયો છો આ લાલજીન કે આઠ લાખ આલ્યા, તો થોડો અમે ટેકો આલશો?
હા બોલો. વેલા ના કહેવાય યાર.
આ બકરા લાવ્યો છું,
આ તો મારા બેટા બધા લુખે છે ભાઈ, આજના ખાટલા તોડ.
વાહ,
તમે યાર વેલા કીધું હોય તો બે લાખ તમને હાલત યાર.
આ ચાર બકરા લાવ્યો છું, પણ હવે એનો તબેલો બનાવો છે મારો.
હા આ જો મારો બેટો આપણને ચેવો ક્ષેત્ર લાવ્યો છે, ચાર બકરો કે તબેલો બનાવો.
તો અહીં બને તબેલો.
હા, ચાર બકરો તબેલો બનાવો.
તો ફેંકું ચંચળ
હવે ચાર બકરાના પોત પોત હજાર ગણી વીસ હજાર થાય. હે
બે લાખ નો તબેલો બનાવે.
બે લાખ જો આપણે ખેતરમાં આવ્યો પણ હાથમાં નહીં આપવું આપણે.
કૈડારામ એક બીજી વાત કરું,
હા બોલો.
આ બકરા તો લાવ્યો છે, પણ હાલ તો નેનો વાડો લીધો છે, એમાં બોધ્યા છે. જો તમે હોમાં પેલું ભૂંગળું દેખાય છે?
હા હા
હા, એ ભૂંગળામાંથી આવા આવા એસી જેવી ઉવે મારા બકરાનો હું એસીમાં જ રાખું.
એસી જેવી. હા
રાતે જ નીકળવા આવ્યો.
લાલજી, હા આપણું ખૂણીએ લગાડે છો બકરાને તો વળી એસી ની જરૂર પડે. તમે થોડું થવા દો.
એટલે હું શું વાત કરું યાર, મારે ખાલી એક જ ભેંસ છે. કેટલી?
એક જ.
એક જ ભેંસ. રોજની ચાર કિલો કાજુ ને ચાર કિલો બદામ ને જી જીની ઠેલી વાત કરો તમે, પચીસ તો જીની ઠેલી ખાલી હવારમાં નાસ્તામાં હોય એને.
ગહના આ વાત ગહના ઉતરો.
ના ના વાત સાચી, મેં જોયું યાર, હું રૂબરૂ જોઈને આવ્યો હું.
પૂછી લો ગયેલા કાકા,
વાહ બેટો હુલ્લી બેન તો પેલું શું કહેવાય આ નવરાત્રીમાં પેલો ફોળ હે શ્રીફળ, હુલ્લી બેન તો શ્રીફળ મેલ.
શ્રીફળ.
ઓ રે રે રે,
પચીસ લીટર હવારે પચીસ લીટર હોજે દૂધ આલે.
એ મને નહીં આવતું.
એટલે તમે તો ભેંસને જ ખવડાવશો, પછી તમે તો ભેંસ જેવા થો.
પચીસ લીટર દૂધ એટલે શું કહેવાય, હવારે પચીસ ને હોજે પચીસ, પચાસ લીટર દૂધ. પૈસા તમે ગણો.
બીજા ગણો
બોલે એક લીટરનો ભાવ કેટલો? એસી રૂપિયા.
હા
પચાસ લીટર ના આઠ પંચા ચાલી ચાલી હજાર.
ગણ લો.
રોજના ચાર હજાર અને આવક જો પેલો શું કહેવાય ડેરી વાળા શું હાલ શું હાલ તમને બોનસ નો વધારો.
બોનસ.
ઓહો,
તાણ મહિને ભેંસ તો દોઢ થી પૂણા બે લાખ રૂપિયા કમાઈને હાલે.
ગયા મહિને તો મને એવોર્ડ મળ્યો તો આખા વર્લ્ડમાં સૌથી વધારે એક ભેંસનું દૂધ માટે. તમને ખબર હે? પૂછો ગયા કાકા.
એમ તો ભેંસ તો પેપરમાં આવી યાર.
હે એ એ પેપર તો મેં જોયું, આમ સા ભેંસ
તાણ હતી ને.
હા, પાડા જેવી.
પાડા જેવી ને નેના પક્ષી.
બોલો. અરે તમે ત્રણ બકરો લાવી કે મારો વાળો બનાવો.
તાણ
મારો વાઘ આવ્યો, આવો આવો.
ચકલા, આ જોયા પાછો આ એનથી મોટો ફેંકું છો.
એ આવો આવો, બસ મજા.
શું કહો? બસ મજામાં.
અરે કેવું ચાલે છે?
એ આવો આવો,
હા,
આવો મોન્ટુભાઈ આવો.
હા હા, ચોકડ ઉતાર્યું હેલિકોપ્ટર?
આપણે હું જ છીએ લેબલમ.
અરે વાહ, અમને ઓટો બોટો મરાવજો પા.
હા, હેડો હેડો, હમણાં વારા ફરતી ઓટો મારીએ.
લો બે બે હો, બે હો.
ના ના, બેહો બેહો
એ મુકારામ, અમાર ભત્રીજો હ, ઓળખો હો.
એ એ બેહો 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 મહેમાન, બેહો બેહો
બેહો બેહો મુકા કાકા.
બેહો બેહો.
બેહો બેહો બેહો.
હા હા,
અમે નાના છીએ મોણા, અમે ભોય બેસીએ ભોય બેસીએ.
ના ના,
આ મારો બેટો હવે સંડાસ જવાય હેલિકોપ્ટર લઈને જાય, બોલો.
સંડા જવા
સંડાસ જવાય હેલિકોપ્ટર.
આપણે પેલી ટ્રેન બગડી હતી.
પ્લેન વોચ કરાવવા આલ્યું આપણે.
પંચર કરવા આલી.
પ્લેન આપણા જોડે વોચ કરાવવા આલ્યું.
વાત કરવાની.
આપણે બેહો બેહો, તમે યાર ઉપર બેહો બેહો, ઉપર બેહો.
હા હા, બેહો બેહો. પણ તમે હેલિકોપ્ટર લઈને આવ્યા છો એ તો મેલી આવ્યા તાણ?
એ છોકરો લઈ ગયો કોલેજ.
છોકરો કોલેજ લઈ ગયો?
હા,
કોલેજમાં હું હમારી વાત કરું ને.
એ તો મસાલો ખાવા કોલેજ લઈ જાય.
એટલે ચકા દેવા, આ મારા બધા કોક મોટું કરશે હો.
હમ
અરે
હમ ત્રણ જણા થયા પાહા હવે તો.
હેલિકોપ્ટર લઈને
પણ આપણે શું કર્યું? પેલું ટ્રેન હતી આપણે, એનું પંચર પડ્યું તું તે હાલી તું પંચર કરવા
આલ્યું પાછું આવ્યું કેજો
ફોન કર્યો જો આવ્યો જ નહીં રહ્યો.
નહીં એમ?
કે ત્રણ પંચર હજુ થાય
ફોન કહેજો કે તારું હેલિકોપ્ટર બગડે ને તો અમારે ટ્રેન લઈ જજો.
તે કહી દો, તે કહી દો.
એટલે આ મુકારામ તમને ખબર છે, એમના છોકરાને કોલેજમાં મૂકવાનો હતો.
હા
હવે કોલેજમાં તો તમને ખબર ને, વહેલા એ પેલા જગ્યા નથી.
હા હા
છોકરાને ભણાવવા દોન કેટલું આપ્યું ખબર હે?
હા.
સિત્તેર લાખ રૂપિયા દોન આલી દીધું છોકરાને ભણાવવા.
ઓનો બાપા રે, મન તો ચક્કર આવી
તો પછી
અરે સાચી વાત છે યાર.
ગયા.
શું લાલજી, મોન્ટુ આજ તો એમને ચક્કર જ લાવી દેવા. રોજ ગોમના ખાટલા તોડતા હોય, આજ તો સોળવા જ નહીં.
આ તો પાડી જ દેવા.
આજ તો એમને અભિમાન ઉતારી જ દેવું છે.
હા,
ટ્રેનની ટ્રેનની વાત કરો કે આપણે પ્લેન
અને અમાર તો ટ્રેન હતી એ પડી છે ગેરેજમાં, પેલું ટાયર આવે ને એને પંચર પડી ગયું. તે સાતસો માણસ અંદર બેઠા બેઠા હજુ ચા પાણી કરે છે. આ ચક્કો હમણાં જ આલી આવ્યો દૂધ,
બે દાડા થયા હજુ.
અરે તમે એની વાત કરો હો. આ જો હેલિકોપ્ટર લાવી કેટલા દાડા થયા?
હમણાં જ લાયા હજુ તો ત્રણ દાડા.
આ તો છોકરો કે મને કલર ગમતો નહીં,
નવું લાવવું પડશે.
નવું લાવવું કે
પેલો પ્લાસ્ટર મરાઈ દો.
ના પાડે છે.
ના ના, નવું નવું.
ઓ પાલટી ઊંચી સવા દેવા હતો કઈ. હા,
ચલાવો અમને આપી દો તાની.
અલે આ તો રાધનપુરના નવાબ કહેવાય.
ઓહો હો, નવાબી શોખ છે હો ભાઈ નવાબ ને.
આ તો કોઈ આવે ના, પણ મને ભાળીને આયા છે. મારો ભત્રીજો થાય.
ત્રીજો છે.
હા,
અમાર કાકા છે આ તો. હા,
શેમાં હેતા તમે?
એટલે હેલિકોપ્ટર તો વાત કરી,
ના, હેલિકોપ્ટર લઈને એક છોકરો લઈ ગયો ને એક હું લઈને રખડું.
આ ચકો
એ ચકા, આ તો એક નહીં બે બે સી. ઓવે
એક તો ઘેર રાખ્યું હ, આ ઘેર એમના ઘરમાં કોમ કરે મજૂરોને જોવાના, બજાર જવું હોય તો હું લઈને જાય? એ કે લઈને આને મજૂરો માટે રાખ્યું ઘેર. આપણે એક કોમ કરો, હેલિકોપ્ટર લઈ લો, ખેતરમાં ઓટો મારતા. એ આ ભાઈ કેટલું આવ્યું હે?
આ તો જોતા આઈએ આપણે.
આપણો લાલજી, આપણો ખબર હે ભાઈ, અમે આયા હતા તમારે ઘેર.
હા, ઓવે ઓવે, લાલજી ભાઈ હંગાત આયા હતા ને.
હા મુકારામ, તમારે ગાડી પંચર બંચર થઈ જાય તો તમે ગાડી રવાના કરો, અંદર સાતસો પેસેન્જર બેસી રહ્યો હો તમારે.
હા, ત્યારને ત્રણ દાડાથી બેસી દે.
તાણે.
તે કશો વાંધો નહીં, આપણે હેલિકોપ્ટર લઈને પંચર વાળાને લેતા આવશું.
હા, ટાયર લેતા આવીએ આપણે, પંચર વાળાને તો નહીં લાવો, ટાયર નવું લાવી દઈએ આપણે.
ટાયર નવા છોડાવો. હા, પણ તમારી ટ્રેન હેડાડીએ અમે.
અડાડવાની તો ખરા જ ને.
અને મોન્ટુભાઈ, તમે કહેતા હતા કે દિવાળી આવે એટલે કે કાકા તમને ગાડી ગિફ્ટ આપું, ચી ગાડી ગિફ્ટ આપવાના તમે?
હા, મારી ગણતરી તો ઓડી ની હે કાકા, ઓડી.
અરે વાહ, જો આનું નામ ભત્રીજો કહેવાય. જો મને ઓડી ગાડી ગિફ્ટ આપવાનું દિવાળી પર.
તમારે તો હારો ભત્રીજો મળ્યો હતો લ્યો.
તાણે જો ઓછા પૈસા નહીં કમાતો, રોજના પચીસ ત્રીસ લાખ.
હા હા, એટલે તમાર ભત્રીજો એવું કરે છે શું કોમ?
એક જ દિવસ
ઇન્કમ ટેક્સ ઓફિસર નો મોટામાં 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 મોટો સાહેબ છે.
ઓહો,
આખો ભાગ ઈ ના આવે. કેટલો આખો ભાગ? પચાસ લાખની રેડ પાડી હોય ને તો ચાલીસ લાખ ઈ ના આવે, દસ લાખ રૂપિયા બીજા વેચે.
તો તો તમાર ભત્રીજાને તો અડધું ભારત તો તમારા ભત્રીજાનું જ હશે ને.
આ તો આ તો આપણે અંદર અંદરની વાત છે, આપણે કહેવાય ના, નકર ખબર ને પૈસા પાડે એટલે બધા હેરાન કરે, ગુંડાઓ ને બુંડાઓ, તમારા જેવા રોજ ફોન કરે લુખ્ખા. હા,
એટલે શું હવે અમે કોઈ લુખ્ખા છીએ?
અલ્યા એ ગરમ ના થો મુકારો.
અરે એવું નહીં યાર, ગરમ ના થાવ, આ તો ગરમ ના થાવ, ગરમ ના થાય.
અમે લુખા નહીં.
આ શું પેલા આવે ને ગુંડા યાર ફોન કરે.
એમ નહીં, આ તમે હાલ બોલે કડા રોમ કે તમારા જેવા લુખ્ખા એટલે કે અમે કોઈ લુખ્ખા છીએ?
હમ
અલ્યા તમે તો લુખ્ખા છો, તમારે તો પોતા.
ના ના, એવું તમને નહીં કેતા યાર.
અમારે બે બે ટેનો છે.
આ મુકા કાકા લુખા.
અલ્યા વાત તો આપણો
તો લુખા નહીં.
હા, બોલો બોલો.
મુકારો ઓમ શું હોય, સિટીમાં રહીએ ને એટલે પેલા ગુંડાઓ રોજ ફોન કરે, અત્યારે દસ લાખ મોકલજે નકતા છોકરા કિડનેપ કરી દે, અત્યારે વીસ લાખ મોકલજે નકતે તને ગોળી મારે. જાહેર ના કરે. આપણે જો કેટલા પૈસા બતાવાય બતાવાય.
ના ના,
આ તમારી ટ્રેનમાં અત્યારે મોની લો, તમારી ટ્રેનમાં આઠસો પેસેન્જર બેઠા, એમાં બે ગુંડા ને બધાને કિડનેપ કરી લે, તમે શું કરો?
ઓવે ચકાઈ તો આપણે વિચાર્યું જ નતું.
એટલે ટ્રેન જોવા જઈએ હળો.
તમે ના હોય તો જો લઈને આવે હેલિકોપ્ટર, આ આપણે ના ભત્રીજા પાનથી લઈ લો ચાવી અને અંદર ડીઝલ નખાઈ દેજો તમે. ત્યાં
તે ગેસ આવે લે.
ગેસ વાળું છે ને, ગેસ વાળું હોય ને હેલિકોપ્ટર
હા, અમારે તો રિચાર્જ વાળું પેલું લાઇટ થી થાય, ઇલેક્ટ્રોનિક.
ઇલેક્ટ્રોનિક.
ઇલેક્ટ્રિક
આ નવું આવ્યું લે, આ નવું.
અમારા ગેસ
તો
અમારે તો આ તો ઊંચી પાર્ટી છે યાર.
અમારે એટલું તાર
સસ્તું આપણે હેડાડવાનું જ નહીં ભાઈ.
અમારે એટલું તો યાર સીએનજી
ના, આપણે તો ઇલેક્ટ્રિક.
હા, ચાર્જિંગમાં મેલીને આયા છે.
ઘડિયાળ તો જુઓ, હા, આ રોલેક્સ ની ઘડિયાળ.
દોઢ લાખની ઘડિયાળ છે.
હા,
પચીસ લાખની ઘડિયાળ આવી છે બોલો.
મારું પર કાચ તો જુઓ, કાચ વગર સાતો.
બોલે
એટલે તમે આવી કોક આ તમારા ભાઈ બંને કોઈક બર્થડે ગિફ્ટ નથી આલી? મેં જોઈ હતી યાર.
આ તો આવા તો ચેટલા ને આલી યાર. લો મુકા કાકા લઈ લેજો તમે યાર. લો લો, ના ના લઈ લો, લે લઈ લો લઈ લો, રાખો
ના ના,
લે લે લેવી, લઈ લો, લઈ લો, લેવી લઈ લો.
રાખો.
આમ ચક્કા પહેરાવજે, કેવી હારી આ તો.
હાલી લે, અમે પહેરવા આજે પા.
અલ્યા આ લુખાઓ તમે ચો આલી યાર, આ બધા
એક દાડો લઈ જજે ને.
આ યાદો ના આવ કાકા તો હવે આવી તો ચેટલી લઈ.
લુખ્ખા. તા આ તો બધા આ તો બધા લુખ્ખા છે, ગોમના ઓટલા ને ખાટલા તોડ.
કાલ મારો વારો,
આ તો મારા બેટા ત્રણ જણા પહેરવા માટે લડશે હો.
હા, કાલ
કાલ મારો વારો, કાલ મારો વારો,
હું તો બે દાડા પહેરે હું તો.
હાલ તો દેવા બોલતો જ નહીં, જો કહી દઉં છું તને હો.
ના, બે દાડા હું પહેરે.
કાલ મારો વારો.
અરે તમે લડશો નહીં, તમને બધાને હું હમણાં પોકાડું.
હા
હોજના બીજી ઘડિયાળ લાવું હો, તમારે બધા હારું, ઓનાથી એ હારી
તો તું જા કા કાંઈ નહીં લેવી.
હા તો તો રાખી.
હા હા, આ બે છોકરા છે ને, આ મારા હંગાત જ રહેવા વાળા ઈ બે રોજના.
હો. ના ના એમને હાલ દઈએ.
આ દેવો ના ચક્કો.
હા એ બે બે ભાઈ હાલ દઈએ આપણે હોજે.
કેવું છે? અને તમારે દિવાળીનું હવે કોઈ નવું કોઈ આવ્યું છે? ફટાકડા બટાકડા
દિવાળી તો હજુ આવા દો,
અરે ફટાકડા તો આપણે ફોડી, આ તો ટેટા ફોડ.
ટેટા ફોડી?
તાણ આપણે તો નેની નેની ફટાકડીઓ લાવીએ. ઓ એમના ટેટા એક ટેટો પચાસ હજાર નો હોય, આકાશમાં જઈને ફૂટે ને તો કેવી
હા,
એ આપણી ફાટી જાય તો
લાઈટો થાય. આ તો એમના ટેટા જોઈને આપણી ફાટી જાય.
આકાશમાં નહીં ફાટી જતું ને?
કશું ના, ઓ એમને ટેટો પચાસ હજાર નો આવે યાર.
ના થાય એવું તો.
હવે એમને તો પેલી રેડ પાડવાની એટલે કહી દે આપણે ટેટા આવી જાય રેડ પાડે.
હા, એટલે અમને તો ફ્રીજ મળી રે.
બધું મફત,
હા
તો આમાં વાળો સાફ થઈ ગયો.
બધું મફત. આ હેલિકોપ્ટર લાયા ને તોય પૈસા નહીં ભર્યા હોય, ટેક્સમાં આવી જાય અમને બધું.
હમ
નક્કી રેડ પાડે. આ તો મને ગાડી લઈ આવે છે ને એ પૈસા નહીં ભરે. પેલા હોમલિયાને ફોન કરીને કહી દે ગાડી આપીને રેડ પાડું, પેલો જાય તો ગાડી આપડે મફત આવી જાય. સમજણ પડી?
આ આમાં ચિંટુડો હું ખબર ડ્રાઇવિંગ કરે છે.
આ તે વાંધો ને ડ્રાઇવિંગ કરતો તો હું ડ્રાઈવરમાં રાખે.
હા, લઈ જો. અમે એનો ઘેર નવરો ગપ્પા મારતો હોય
હા,
હો.
તો લઈ જજો.
આ તમારા ભાઈબંધો નો ચોક ઓળ પાડો છું, રોજ દાડો વગર કોકના ખાટલા નોટલા તોડો હો.
હા, એ વાત સાચી હો, સો ટકાની વાત કરી હો.
હા હા,
કઈડા રોમ.
આ ખાટલો મુકા કાકાનો નહીં, કોક પેલા પેલા ઘરનો ઈનો ઉઠાઈ
એ તો અમને ખબર છે ખાટલો મુકાનો નહીં હોય.
એટલે આ વાળા અમે ઈથી હોય, અમે બોલાવડા ગયું
ના મુકારામ તો અમે જઈએ, અમારા ભત્રીજાને ચા પોણી કરાવીએ, ખવડાવીએ પીવડાવીએ, પછી અમને હેડાડીએ. શું કીધું?
હા, ના ના, ખાઈ ખાઈને જો બનાવું આસુ પાલવનું શાક બનાવું બેહો.
અને ઘડિયાળ હાચવ, ઘડિયાળ હાચવજો.
હા, ઘડિયાળ તો
અમાર ઘેર ઓબાન પત્તાનું શાક બનાવેલું છે યાર. લે હેડો, અને રોટલાની કઢી હે. ચાલો તાર આવજો હો.
ચલો તાર આવજો. એ
એ પ્રભુ પ્રભુ આવજો.
ઓબાન શાક મંગાવી તું, મને લાગ્યું આપણે બોલાવશે, ખાવું તું મારે
કીધું જ લે પણ
એટલે ચોય ઘી કેળા ઓબા ના હોય, આ તો એકલું ફેંકું હતા અરે બધા.
કીધું જ નહીં, કીધું ને ઘડિયાળ.
આરી ને ઘડિયાળ દોઢસો વાળી ઘડિયાળ આરી તો ખાલી કહેવાનું હોય,
અને આપણે ઉલ્લુ બનાવી ગયા, ઉલ્લુ.
એટલે ઓલે લાઈટો થાય લેવામાં તો.
દોઢસો વાળી ઘડિયાળ લે.
ખોટી ખોટી મારો ખાટલો તોડી નાખો તો સારું કર્યું પાછા વચ્ચે જ્યાંથી. અને ખબર ચોની ચોની વાતો થાતો નેચે ચાંદા ઉતારવાની એવી વાતો કરી.
અને પેલા ભેંસનું તમે સાપામાં જોયું તું કોક
આટલો પૈસો હોય તો કોઈ ભય ઉતરો.
અહીં હેલિકોપ્ટરની વાત કરતા કે ચાર્જિંગ વાળું આવે છે ઇલેક્ટ્રોનિક.
એટલે અરે એટલું ફેંકાય ને એટલું ફેંકાય ને, ઓ ઉતારવા માટે એક લોટો પાણી પીએ ને તોય ઉતરે નહીં.
આ મને હાલ ખરેડી આવી હતી.
એ થોડું કોઈ કયું ફેંકે એ આપણે ફેંકે એ.
ચાર્જિંગ વાળું કદી જોયું તો હેલિકોપ્ટર એ તો આવડું રમકડું છે, આમ પેલું રિમોટ વાળું આમ ઉડે ને એ રહ્યું છે.
પણ હું પણ હું એમ કહું આપણા હેલિકોપ્ટર મેકવાની જગ્યા તો ગામમાં તો લાયા છે રે.
ઉવ્વ. આ ફેંકું હોય ફેંકું, એ જો એ ગયડો ફેંકું, એનો ભત્રીજો ફેંકું.
એ જ ને
લાલજી ફેંકી.
આમ પેલો લાલજી હતો ને એ તો વાળી એક નંબરનો કંજૂસ, એ
નવો
હા
પાંચ રૂપિયા માગીએ ને તો એના મોઢે કદી હા હોય જ નહીં.
ખબર કોઈ મહેમાન ચા
ચોલ્યો.
ઉવ્વ.
પીવાની જતું નહીં કોઈને નહીં બોલાવતો બોલ ચકા
ચા પીવાય બોલાવા નહીં હીરો. અને કે મારે આટલાની ભેંસ ને આટલી જમીન તો ખાકા તાણા ઘઉં.
લેવો આપણે જઈએ જ જો હવે ઈયોની વાતો કોઈ કરી.
મોન્ટુભાઈ તમે ખરા ટાઈમે આવી ગયા બોલો.
હા,
આ મારા બેટા આખા ગોમની ઉભેટો જેની તેની કાપતા હોય, તમે જુઓ તો ભાઈ લોકોના ખાટલા નોટલા તોડ. આ તો મારા બેટા જો ખાવાનું ભાણ તો બેસી જાય એવા હતા. એક નંબરની લુખ્ખે છે.
આ મુકા કાકા કહો એ તો બહુ યાર ફેંકતા તો,
અરે એ તો એક નંબરનો મારો બેટો લુખ્ખો હ.
જબર ફેંકતા હતા.
તાળ
એટલે તો કાકા મેં હોમે ફેંકી યાર.
તાળ અને તમે ઘડિયાળની ચિંતા ના કરતા, ઘડિયાળ તો હું ફોલે પાછી લઈ લઈએ, સોળે તો નહીં.
એવું હે? હોવે ઘડિયાળ નું પા કરજો પા હો.
ઓવ ઓવ લાલજી કેવી મોટી મોટી એરિયા વાતો કરતા તમે વાપરી?
ઓ ભાઈ, ઓ ભાઈ,
હા, અમાર ટ્રેન છે કે ટ્રેન બાપ ગોતામાં કદી સાયકલ લાયા?
ભાઈ
હા, એમાં પાછી કે સીએનજી સીએનજી ટ્રેન જો કલ્યા આપણો બોલાવે.
સીએનજી તું તોય હેડતી જ સીએનજી.
પણ મોન્ટુ ભાઈ વળી ખરા ટાઈમે આવી જાય તે જબ્બર, એ તો વિચારમાં જ પડી ગયા છે કે ભાઈ ગયડા કાકા ભત્રીજો તો સ હો ભાઈ હો.
હા
આ બેટો હા ગાડી નાખ્યો તો કાલથી ખાટલા પર એની બેહન એરિયા જોવે તો જોજે.
કાકા, આપણી વાતો તો એરા કરતા હશે પા.
અરે બોમ દોતો મોગળીઓ ગાલી ગયા કે મારો બેટો એ કાકાને ગાડી લઈ વાત કરે, પાછી તે ઘડિયાળ આપી, ઘડિયાળ માટે કેવા લડતા હતા ત્રણ જણા.
હા
લાલજી જોયું તો?
ઓવે ભાઈ, મેં ના કીધું મુકું હાલીશ તમને હાલ દઉં ભાઈ ઘડિયાળ હોજે.
હા, પેલો કે બે દાડા હું પે બે દાડા ઘડિયાળ કદી ઘડિયાળ પાડી પાવર વાળી ઘડિયાળ જોઈ છે?
ભાઈ બાપ ગોતામાં ભાઈ નહીં હોય.
લે હેડો, એ તો નવરા હતા, આપડે કોક કોમ ધંધો કરીએ હેડો.
લે હાડો હાડો.